નસવાડી ખાતે નર્મદા નિગમના 200 જેટલા ક્વાર્ટર્સ બિનઉપયોગી પડી રહ્યા છે. 10 વર્ષથી નર્મદા નિગમના કર્મચારીઓ આ જગ્યાને જોવા માટે પણ નથી આવતા. નસવાડી ખાતે ક્વાંટ રોડ પર નર્મદા નિગમ વિભાગના 25 જેટલી બિલ્ડિંગ આવેલી છે. તેની બાજુમાં નર્મદા નિગમની માલિકીની જમીનમાં જૂની કોર્ટની જગ્યાએ પોલીસ કર્મચારીઓના ક્વાર્ટર્સ આવેલા છે. આ તમામ બિલ્ડિંગોની હાલત અતિ ખરાબ અને જર્જરિત છે. આ જગ્યા 10 એકર જેટલી છે. બિલ્ડિંગો જર્જરિત થઈ જતા કેમ્પસને સંભાળવા માટે નર્મદા નિગમ કોઈપણ કર્મચારીને રસ નથી. આ જગ્યા પર ઝાડી ઝાંખર ઉગી નીકળ્યા છે. બિલ્ડિંગોના બારી દરવાજા પણ રહ્યા નથી. આ કેમ્પસમાં લોકો પાર્ટીઓ માટે આવે છે. જ્યારે નસવાડી ખાતે એકલવ્ય મોડલ સ્કૂલ, આદર્શ નિવાસી કન્યા વિદ્યાલય અને તીરંદાજી એકેડમી માટે જગ્યાની જરૂરિયાત છે.
CHHOTA UDEPUR જિલ્લાના નસવાડી ખાતે નર્મદા નિગમની જે જગ્યા આવેલી છે તેની અંદર 200થી વધુ ક્વાર્ટર્સ આવા જર્જરિત અવસ્થામાં છે. અહીંયા આ નિગમના અધિકારીઓ અહીંયા આવતા નથી. આવા જર્જરિત ક્વાર્ટર્સ જે છે તેને તોડી પાડવા જોઈએ. સરકાર આવી અનેક બિલ્ડિંગો છે તેને જર્જરિત કરવા તોડી પાડવા માટે આદેશ તો કર્યા છે, પરંતુ અહીંયા નર્મદા નિગમના અધિકારીઓ જે છે તેઓ કાળજી રાખતા નથી. અહીંયા આ વિશાળ જગ્યા છે, 12 એકરની અંદર જગ્યા આવેલી છે. નસવાડી તાલુકામાં આદિવાસી વિસ્તારની અંદર શૈક્ષણિક સંકુલો માટે જગ્યાની જરૂરિયાત છે, ત્યારે આ જે નર્મદા નિગમની જમીનો જે છે તે શૈક્ષણિક સંકુલો માટે ફાળવવી જોઈએ, કારણ કે આ જગ્યા બિનઉપયોગી પડી છે. નર્મદા નિગમને હવે આ જગ્યાની જરૂરિયાત નથી. ત્યારે આદિવાસી વિસ્તારની અંદર અનેક બાળકો તીરંદાજી છે, એકલવ્ય એક અલ્પસાક્ષરતા કન્યા વિદ્યાલય છે, તેમજ અનેક શૈક્ષણિક સંકુલો માટે જ્યારે જગ્યાની જરૂરિયાત છે ત્યારે આદિવાસી વિસ્તારની અંદર નર્મદા નિગમે ઉદારતા દેખાડીને આ બિનઉપયોગી જગ્યાઓ છે તે ફાળવવા માટે લોકો માંગ કરી રહ્યા છે. રફીક ધણીવાલા, GSTV.